એનું પિંજરું આવડું મોટું છે.
વાહ.
હવે હે ને વાડી જોવા જવાની હે બિલાડી જોઈ.
જય માતાજી અને ગુડ મોર્નિંગ બધાને. તો આપણે અત્યારે આપણા કબૂતરને દાણા પાણી દેવાનું છે. દાણા પાણી દઈને આપણે જઈશી વાળીએ. ફાઇનલી મિત્રો, આપણે કબૂતરને દાણા પાણી દઈ દઈ, દાણા પાણી દઈને આપણે જઈ વાળીએ.
હા, કેચ થઈ જાવ છે, એમ નો હાલે. અરે કેચ કાવ હરખો મોઢામાં ઘા કર કાકા. ઓલા ને કર, ઓલો ખારો કેચ કરે. વાહ, ગધનું કેચ કરે કાકા.
આપણે વાડીએ પહોંચી ગયા છીએ, તો આપણે હંધાઈમાં જોઈ લે બાજરિયા ચકલાને.
બાજરિયા ચકલા. અરે ભાઈ, બાજરિયા નથી કાકા, ચકલા.
કેમ નહીં નીકળ
હા,
કેસ તું બોલ.
આ ઓલું આ વાંદરી કલરનું નથી, એ ઉડી ગયું હતું ને તો પાછું આવતું રહ્યું
આ રીવી. હા, બરાબર. ક્યાં ઉડી ગયું તું?
આના ઉપર.
પછી?
પપ્પા હું અહીંયા ગયા ને આધાર કાર્ડ કરાવવા, પછી આવતું રહ્યું.
હા, બરાબર.
પકડું જ કોને?
તું શું કે?
આયા આયા આયા.
મેં પકડું તું જ, મેં પકડું તું જ મેં. જય શ્રી બરોના આગળ. આ છે આપણો બરો, ના આનું નામ છે બરો. આ એનું પિંજરું જોઈ લ્યો ગાઈસ, એનું પિંજરું આવડું મોટું છે.
એ જોડ્યું આપે. હવે હે ને વાડી જોવા જવાની હે બિલાડી જોઈ.
હાલો, બિલાડીને મૂકી દે સાઈડ.
લાવ
શું ભાઈ તમારી વાડીમાં છે નવીનમાં બતાડો અમને કાંઈ. આ
કાપી નાખ્યું છે ગ્રાઇન્ડર.
બધું કાપી નાખ્યું બરાબર. અહીંયા બધું કઈ રીતે આ ઝાડવા બાળવા?
આ ઓલા આવ્યા હતા.
કોણ આવ્યું તું?
ખાતરવાળા.
ખાતર વાળા. આ ભાઈ છે એ આપણને વાડી બધી બતાડશે. આ ભાઈની છે ને વાડી છે.
આમાં
આવી રીતે ઊભા રહીને બરાબર.
ઝાડુ છે.
હું હાલો આગળ. ખાલી હાલવાનું જ કાંઈ દેખાડવાનું છે ભાઈ?
આ છે.
તો આમ ઊભા રહીને દેખાડો, અમે તમારે વાહે વાહે દોડ્યા આવે છે. હાલો આ ઝાડુ છે એનું છે. શું કયો? હાલી બાજુ કેમેરા સામું છે. હાલી બાજુ શું?
આ ઝાડુ છે પણ ઝાડ આ નારિયેળ.
હા ઝાડવા છે આ રે. આ નારિયેળ છે ભાઈ, જો.
બોલો.
આ છે લેપ.
પાણી પાવાનું.
પાણી પાવાનું. વાહ ભાઈ વાહ.
બીજું બધું હિંચકો હે.
હિંચકો છે? હા.
આ છે રવિભાઈ.
આ અક્ષર રવિભાઈ નો.
હા.
વાહ ભાઈ વાહ.
વાડી રવિભાઈ.
વાડી જ રવિભાઈ ની. વાહ ભાઈ વાહ.
હરિયા કાપી નાખ્યા. ગ્રાઇન્ડર.
હરિયા કાપી નાખ્યા. કેમ કાપી નાખ્યા?
કેમ કે હે ને
થોડુંક જોરથી બોલ, અહીંયા સંભળાતું નહીં હોય.
કેમ કે હે આ એ કાપી જ નાખે ને, કેમ કે અહીંયા પડી ગયું બધું.
બધું પડી ગયું એટલે કાપી નાખ્યા બરાબર.
હા. આ બાથરૂમ રંગવાનું.
આ બાથરૂમ ઉપર ટાંકો છે, નીચે બાથરૂમ.
ભરાય.
હા બીજું?
ટાંકો ન ભરાય ને તો પાણી ન આવે.
ટાંકો?
આ જો.
આ હિંચકો.
હા.
હા.
રૂમ.
આ રૂમ. હા.
આ બધું રમવાનું.
આ બધું રમવાનું.
એ રે. આ ખાટલો શેટી વાળો.
શેટી વાળો ખાટલો.
હા.
હા.
આમ થાય.
કેમ શેટી કરીને બતાડો તો ભાઈ. એટલે શેટી વાળો એટલે કેવા વળી?
શેટી વાળા થાય જો. થઈ ગયું.
સોફા વાળો કેવાય કાકા, આ શેટી વાળો ક્યાં?
તો
આ બૂટ કેટલાના લીધા?
આવું મારા શેઠે દીધા.
હા. તારા શેઠે દીધા. વાહ ભાઈ વાહ. હવે બીજું શું દેખાડશો તમે?
બીજું આ જાય આમ.
હે?
ઓલી જાય છે. આ હે નવડો.
હે? અહીંયાથી આમ ટર્ન મારવાનો ને?
આમાં બધી ચડી છે.
આમ ટર્ન મારવાનો ને હવે ઘર બાજુ. આમ પછી આપણે ગાયું જેવા નહીં જાવી જોઈએ.
આ
વાહ યુટ્યુબ ભાઈ વાહ.
જાયફળ જાયફળ બાયફળ.
જો કે કોઈ જાય પર ને આપણી તુવા.
હા. આ આપણી તમારી તુવર. હા.
તુવે જો.
તુવેર ભાઈ ભાઈ.
નો ખવાય.
કેમ ન ખવાય?
કેમ કે ઈ અત્યારે કાચી હોય, કાચી કાચી કહેવાય.
તો આ પકડી જય દીપા, દીપક ખવાય.
કાચી કહેવાય. વાહ ભાઈ, એકાદ તુવેર કા આપણે આમાં.
આ જો ખજૂર કેવડી,
વાહ ભાઈ, મોટી છે.
આ ઝાડુ, આ નારિયેલી.
આ તુવેર તો બતા, આ તુવેર તો બતાડો ભાઈ, હાથમાં એક કાતી ઉપાડી. હા,
વાહ યુટ્યુબ ભાઈ વાહ.
આ શું હે?
આ તો મને ન ખબર, ઝાડુ જ છે.
ઝાડુ છે. હા,
નામ તો શું છે? આનું નામ શું હે?
આ ઈ ગોટા ગોટાવાળી
તું બોલ માયલા ભાઈ, એને શીખવા દે, એને આવડવું જોઈએ.
નારિયેલી,
કાંઈ તો જ યુટ્યુબ બની છે.
નારિયેલી, જાંબુડો.
યુટ્યુબ
જાંબુડો.
ક્યાં છે જાંબુ?
પણ આમ હરખી રીતે આ બધા જોતા હશે એને કેવી રીતે જોવાનું?
આ જો ગાયું
આમ
આજો ગાયું.
ખૂટ્યો, ખૂટ્યો હે આમાં,
આલી બાજુથી ના દેખાતું, ઓલી બાજુથી દેખાતું.
ખૂટ્યો હે,
ના ના ના, વાસળી આવી જો, નવી વાસળી આવી.
ખૂટ્યો, ખૂટ્યા આવા. જો વાસળી એની માં, જો ખૂટ્યો, ખૂટ્યો રહ્યો કેવડો મોટો મગરસિંહ.
અય બીરામાં. હા,
હાથ ફેરવ તમે,
આ જો કંકુરી
હાથ ફેરવ,
આ અહીંયા
સોનાની સાગરવાળી.
હાથ ફેરવ.
આ કોણ છે? આના કને ગયા.
વિજય ઓલો વિડિયો બનાવે વિજય.
આ તો તમને આડું એને આવી કર્યો કયો કયો લોડ વાડી જો થોડુંક જ દોડી. આપણી વારી સારી લાગી હોય ને તો સબસ્ક્રાઇબ કરી દો અને હેને લાઈક કરો.